માંડલ તાલુકાના રખિયાણામાં યોજાયેલ ત્રિરંગા યાત્રામાં રાષ્ટ્રભક્તિનો રંગ. આગેવાનો, અધિકારીઓ, કર્મચારીઓ, શાળાના વિદ્યાર્થીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. દેશભરમાં સ્વાતંત્ર્ય પર્વને લઈ નાગરિકોમાં ઉત્સાહ અને અનેરો જોવા મળી રહ્યો છે. સમગ્ર અમદાવાદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોના શાળા, કોલેજો અને પોલીસ મથકો, સરકારી કોર્ટ કચેરીમાં પણ આન બાન અને શાનથી રાષ્ટ્રીય પર્વની ઉજવણી થવાની છે. માંડલ તાલુકામાં આઠમી ઓગસ્ટથી હર ઘર ત્રિરંગા સહિતના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. પંદરમી ઓગસ્ટના રોજ માંડલ તાલુકાના રખિયાણા ગામની પ્રાથમિક શાળામાં ઉલ્લાસ ઉમંગથી તાલુકા કક્ષાનો ધ્વજવંદન સમારોહ યોજાયો. જે પૂર્વે રખિયાણા ગામમાં તાલુકા કક્ષાની ત્રિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરાયું હતું. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે પ્રથમ પોલીસ સ્ટાફ દ્વારા ધ્વજવંદન સ્થળે રિહર્સલ કરાયું હતું. ત્રિરંગા યાત્રામાં માંડલ મામલતદાર Harshaben Raval, police inspector V R Desai, નાયબ મામલતદાર ઉપેન્દ્રસિંહ વાઘેલા, એએસઆઈ ચંદુજી ઠાકોર, તાલુકા પ્રમુખ કૈલાસ પટેલ, સદસ્ય વીરાભાઈ પરમાર, એપીએમસી ચેરમેન અમુકાકા તેમજ સંપૂર્ણ વહીવટી તંત્ર અને શાળાના બાળકો, શિક્ષકો અને ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ત્રિરંગા યાત્રામાં વિદ્યાર્થીઓ દ્વારા વેશભૂષા કરવામાં આવી. વિદ્યાર્થીઓએ યાત્રામાં રાષ્ટ્રીય નારાઓ લગાવ્યા તેમજ સમગ્ર નગરમાં યાત્રા ફરી હતી. આ રખિયાણા ગામ સહિત તાલુકો દેશભક્તિના રંગમાં રંગાયો હતો. Story report by Mahendra Gajjar, Mandal, Ahmedabad.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.